બોલિવૂડના દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્ર આજે નેવ્યાસી વર્ષની ઉંમરે નિધન પામ્યા છે. પંજાબના નાનકડા ગામ નસરાલીમાં જન્મેલા ધર્મેન્દ્ર સરકારી સ્કૂલના હેડમાસ્ટરના દીકરા હતા. તેમણે આખા ભારતમાં હી મેન તરીકે ઓળખવામાં આવે છે. દસમા ધોરણમાં દિલીપ કુમારની ફિલ્મો જોઈને તેમણે હીરો બનવાનું સપનું જોયું. એક ટેલેન્ટ હન્ટ કોમ્પિટિશને ધર્મેન્દ્ર અને હિન્દી સિનેમાને નજીક લાવી દીધું. પંજાબના ગામડાથી બોલિવૂડમાં હી મેન બનવાની તેમની સફર અદ્ભુત રહી. શોલે, ફૂલ ઓર પથ્થર અને ચુપકે ચુપકે જેવી ક્લાસિક ફિલ્મો તેમને યાદગાર બનાવી છે. રોમેન્ટિક હીરોથી લઈને એક્શન અને કોમેડી સુધીની તેમની શ્રેણી બહુમુખી અને અસાધારણ હતી. ધર્મેન્દ્રની હૂંફ અને નમ્રતા તેમની ઓળખ બની. છ દાયકાથી વધુ સમય સુધી તેમના યોગદાનને ભારતીય સિનેમામાં સન્માન મળતું રહ્યું. તેમની નાણાકીય સફળતા પણ ફિલ્મ ઉદ્યોગોમાં પ્રસિદ્ધિનું માપ છે. અંદાજિત નેટવર્થ તેમની સાહીઠથી સિત્તેર મિલિયન એટલે કે પાંચસોથી પાંચસો પાંત્રીસ કરોડ સુધી હોવાનું મનાય છે. પ્રતિ ફિલ્મ કરોડો રૂપિયા કમાતા ધર્મેન્દ્ર સૌથી વધુ કમાણી કરતા અભિનેતાઓમાં સામેલ રહ્યા. સિનેમાના બદલાતા વલણમાં પણ તેમનો ઇતિહાસ અને વ્યવસાયિક મૂલ્ય ક્યારેય ઘટ્યું નથી.